આરોપીનું નામ છે જૈનુલ આપણે જાવેદ સલામો અંસારી ઉંમર છે અઠ્યાવીસ વર્ષ અને એને શું કરેલું ઓનલાઈન માધ્યમથી ઈમેલથી અલગ અલગ એજન્સીઓનું બ્લાસ્ટ છવ્વીસ અગિયાર જેવા સિરિયલ બ્લાસ્ટનું ધમકી ભરેલો ઈમેલ કરેલો ઈમેલની અંદર કન્ટેન્ટ એવા હતા કે ભાઈ એમને એ રીતનું લખાણ લખેલું હતું કે ભાઈ અમારા ટેરિસ્ટ તૈયાર છે અને તમારામાં રોકવાનું હોય તો રોકી લો એ રીતની ધમકી ભરેલો મેલ કરેલો અલગ અલગ એજન્સી હતી જેમ કે એનઆઈએ એનઆઈની અલગ અલગ છ સાત ઓફિસો એ સિવાય ભરત ભરત આપણે માધુ માધુપુર રેન્જ જહારિયા રેન્જ અલગ અલગ રેન્જ રેન્જ આઈજીના મેલ ઉપર કરેલું પ્લસ આપણે સીબીઆઈ એસીબી ગાંધીનગરને પણ એક મેલ કરવામાં આવેલ એ સિવાય અલગ અલગ બીજી સંસ્થાઓને પણ મેલ કરવામાં આવેલો હતો મેલ કરીને એ આ ધમકી આપેલી હતી કે મારે મારી પાસે ટેરરિસ્ટો તૈયાર છે જે જેમ સીડીએફ બ્લાસ્ટ કરીશ અને તમારે રોકવું હોય તમારે રોકી શકો અને એમ કરી અને એક ફેસબુકની પ્રોફાઇલ આપેલી ફેસબુકની પ્રોફાઇલની અંદર અલગ અલગ ફોટોઝ શેર કરેલા હતા એની અંદર લખેલું હતું ઇન્ટરનેશનલ ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન કોન્ટેક્ટ નંબર નીચેનો આપેલો છે અને એનો પોતાનો પિનકોડ આપેલો એટલે આ રીતે અમને આ માહિતી મળતા અમે ટેકનિકલ સર્વેલન્સ થકી વિગતો લઈ અને આરોપીઓને પહોંચવા માટે ઝડપી પાડવા માટે એક ટીમ બનાવી અને ટીમને ઓરિસા ખાતે મોકલવામાં આવી જેમાં એક મદ મ મદદની સબઇન્સ્પેક્ટર તથા ત્રણ ચાર કોન્સ્ટેબલોની ટીમ બનાવી તાત્કાલિક પકડી પાડવા માટે અહીંથી રવાના કરવામાં આવી અને ત્યાં ઓરિસ્સાને ઓરિસ્સા રાજ્યમાં જસરગુડા જિલ્લામાં બ્રિજરાજનગર પોલીસ સ્ટેશનની જે એરિયા છે ત્યાં બ્રિજરાજનગર પોલીસ સ્ટેશન એરિયામાંથી આ આરોપીને ઝડપી પાડવામાં આવે છે

ઓનલાઈન ને ઇન્ટરનેટ બહુ મોબાઈલ જોતો હતો એટલે એને ધ્યાન માં આવ્યું કે ચાલો હું કંઈક આવું કરું જેનાથી આ લોકો બી જાય અને મને હેરાન નથી બળતી સર કઈ કઈ સંસ્થાઓ કઈ કઈ એજન્સીઓ ભારતની કે રાજ્ય સરકારની મને મેલ કરેલા છે અ NIA NIA કોચીન મેલ કરેલ છે DIO બળદામને મેલ કરેલ છે પછી માધુપુર રેન્જ રેન્જ જહરિયા સીબીઆઈ CBI એસીબી ગાંધીનગરને મેલ કરેલ છે